સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. તો કઈ છે બધો ડાયરો, મજામાં ને? તો આજ છે ને આપણે જવાનું છે અત્તરપર માતાજી, માતાજીના મંદિરે જવાનું છે દર્શન કરવા. એનાથી જવાનું છે પાટણ. તો જોઈએ હે કેટલા મંદિરે દર્શન કરવા જાય. આજ જવાનું હોય આપણે માતાજી. તો વિડીયોમાં આગળ બનાવી રહીજો. જોઈએ આપણે દર્શન કરીએ ને તમને કરાવીએ દર્શન માતાજીના. છે અમારા નાગબાઈ માનું મંદિર, અમારી કુળદેવી. તો કેટલી પગતાણ છે, રૂપારા ઝાડવા છે, હાવ શાંત વાતાવરણ છે. કોઈને પણ દર્શન કરવા આવવું હોય તો આવે હગું. છે માતાજીની ધજા. એકદમ શાંત વાતાવરણ મસ્તીનું.
આપણે ત્રણ વીડિયો.
આ છે મામાદેવ.
હા. હાલો.
પબ્લિક
એક જ સેકન્ડ હો, આ ભલે ને આવે આપણે.
મને કહેજો તો બસ.
બસ ખાલી એક બટન જ દબાવવાનું હે આ, બરોબર? કચ દેનારા અવાજ આવે. હાલે હું આગળ ફોન કરા. હા.
મને વયું.
બેસવા માટેની સીટોની ફૂલ સગવડ. ઠામ વાસણ પડ્યા, કોઈને મેળા ભરવા હોય માતાજીના તો માલ લઈને આવવાનું ખાલી. બધી સુવિધા છે માતાજી.
ગેસના ચૂલા છે, જૂનવાણી ચૂલું છે. માતાજીના નિવેદમાં લાફી રાંધવી હોય તો બધી સુવિધા છે. મસ્તીના મોટા મોટા ઝાડવા છે.
કોઈ કીધું કઈ?